ડાયરામાં બનેલી ઘટના. તારણહાર. ઘેલા સોમનાથની પાસે ત્રિવેણીનો પવિત્ર સંગમ છે. એક તરફ આવતી વાઘરણ નદીની ઊંચી ભેખડોને ભયંકર કોતરોમાં ચારેપાસ ઝાડવાને ઝાખરા ઉગી નીકળ્યા છે. આ ભયંકર પ્રદેશમાં એક જુવાન અસવાર મુસાફરી કરી રહ્યો હતો. સાંજ પડતી હતી ને અંધારું ચારે તરફથી પૃથ્વીને કાળી ચાદર ઓઢાડતું દોડતું હતું. એક પછી એક ઘણા કોતરને ઝાડવા વટાવી તે જુવાન અંતે જાણીતી કેડી પર આવી પહોંચ્યો. પાંચ સાલની કઠણ ને મજબૂત જમીનમાં પગ મૂકી મૂકીને ટેવાઈ ગયેલી તેની ઘોડી ઝપાટાબંધ આગળ વધી. જ્યાં ત્રિવેણી છે ત્યાં સંધ્યાના ભૂખરા ધૂસરમાં એક મનુષ્યાકૃતિ ઊભેલી તેણે જોઈ. તે ખેંચાયો. તેની ઘોડીએ પણ એક પગ પાછળ લીધો, પણ બીજી જ ક્ષણે પોતાના અસવારની ઈચ્છા તે સમજી ગઈ. જુવાન ધીમેથી આગળ વધ્યો. કોણ? સામે ઊભેલ મનુષ્ય એકદમ સવાલ કર્યો. ઓહો, આ તો બાપુ દીનદયાળ પોતે. અસવાર મનમાં બોલ્યો. બોલ્યા વિના તે આગળ વધતો હતો. કોણ કોણ છે એ? ફરી સવાલ આવ્યો. બાપુ, હું સામંત. સામંત જવાબ આપતા પાસે આવી પહોંચ્યો હતો. તે ઘોડી પરથી નીચે ઉતર્યો. તેની સામે આખા શરીર પર કફની પહેરેલ એક પ્રતાપી સાધુ ઊભો હતો. નદીના જળમાં ઊભો ઊભો તે અર્ઘ્ય આપી રહ્યો હતો. સામંત સાનો ઊભો રહ્યો ને તેની પાસે તેનું વફાદાર પ્રાણી પણ શાંતિથી ઊભું રહ્યું. દીનદયાળે સામંત સામે જોયું. કા ક્યાં છે નાગભાઈ, મૂળું ખાસરને ડાયરો? એ બધાને સાલેમાળના ડુંગરામાં મૂકીને હું એકલો જ આ બાજુ આવ્યો છું. ત્યાંથી બરડામાં ઉતરી પડવું છે. સાધુના પ્રતાપી ચહેરામાં સ્મિત તરંગની એક આશી લહેરી આવીને ચાલી ગઈ. વધતા જતા અંધારામાં દૂર નેસના ઝાંખા દીવાને આકાશના તારા સિવાય કંઈ દેખાતું ન હતું. દીનદયાળે ફરી સામંત સામે જોયું. સામંત, બરડાના ડુંગરમાં એક ફકીર રહે છે. દીન દરવેશે તેનું નામ, તું એને મળજે. તને આટલું જણાવવા જ મેં તેડાવ્યો હતો. હવે તું સુખથી જા, પણ જોજે, જ્યારે શસ્ત્ર ત્યાગની ઘડી આવે ત્યારે જરૂર જરૂર અહીં આવજે. સામંતના ચહેરા પર આશ્ચર્ય દેખાયું. શસ્ત્ર ત્યાગ? તે વીર હતો. પોતાની જનનીની તકરાર માટે આજ ચાર વર્ષ થયા બહારવટું ખેડતો હતો. તેને સાધુની વાત ગમી નહીં, પણ તેના પર તેને અખંડ શ્રદ્ધા હતી. તે માનથી સાધુને નમ્યો ને પોતાની તાજણ પર હાથ મૂક્યો. આંખના પલકારામાં તે સવાર થયો. આવી જિંદગીને ટેવાયેલી તાજણે એક આસો ખોંખાર કર્યો ને થોડી વારમાં તો અંધારામાં તેના પગના આછા પડઘા સિવાય કાંઈ ન રહ્યું. પોરબંદર પાસે આવેલી જાંબુવતની ગુફાથી થોડે દૂર એક ઝૂંપડા પાસે એક ફકીર ઊભો બરડાના તદ્દન નીરસ ડુંગરાઓ પર નજર ફેરવતો હતો. પૂર્વ દિશામાં સૂર્યની આછી લીલી આવી ગઈ હતી ને બરડાના સૂકા પથરા વચ્ચે ભાભલા થોરના ઝુંડના ઝુંડ ઊભા રહી કોઈ થાકેલા મુસાફરને પોતાના એકના એક દેખાવથી વધારે કંટાળો આપે તેવા બની રહ્યા હતા. પણ આ ફકીરની આંખને એ નીરસ પથ્થરોને શુષ્ક ડુંગરામાં સૌંદર્ય જોવાની ટેવ હોય તેમ દેખાતું હતું. સૂર્યના પહેલા કેસરી કિરણથી પથરા ડુંગરના જાંબુવતની ગુફાની રેતી જેવો આછો સોનેરી રંગ ધરી રહ્યા કે તરત જ તે અંદર ચાલ્યો ગયો. તેની પાછળ ઝૂંપડાનું બારણું બરોબર ઠસવાયું ને થોડી વારમાં તે પોતાના કામમાં મગ્ન થઈ ગયો. મનુષ્યની આંતરતૃષા જેવો બપોરનો ધૂમ તડકો તપતો હતો ને બરડાના ડુંગરનો એકે એક પથ્થર હલકો અધિકારી ઊંચે ચડી તપે તેમ તપતો હતો. વાતાવરણમાં મૃગજળની પરંપરા આશાના સુંદર ચિત્ર જેવી રમતી હતી અને છતાં કોઈને મીઠા પાણીનું બિંદુ મળે તેમ હતું નહીં. આ ધૂમ તાપમાં એક અસવાર ઝપાટાબંધ ફકીરની ઝૂંપડી તરફ વધતો હતો. મોંએ બુકાની બાંધી તેણે ગુપ્ત રહેવા પ્રયત્ન કર્યો હતો. તેના ચહેરામાં પ્રતાપ ને ગૌરવ હતા ને તેની તાજણ ઘોડીની જેમ તેની દરેકે દરેક રગ મજબૂત અને આખા શરીર સાથે સંગત હતી. ઉતાવળમાં તે આગળ ધપતો હતો. ઝૂંપડી પાસે આવી તેણે સાદ કર્યો, બાપુ, દીન દરવેશ બાપુ. થોડીવાર સુધી કંઈ જવાબ આવ્યો નહીં. તેણે પોતાની ઘોડી પરથી સામાન ઉતારીને તેને છૂટી મૂકી દીધી અને પોતે રાહ જોતો ઊભો રહ્યો. થોડી વારે અંદરથી એક ધીમો શાંત અવાજ આવ્યો. પુસ્તકના જ્ઞાનના ગર્વ કે તીખાશને બદલે તેમાં એકલા શુદ્ધ ત્યાગની મીઠાશ હતી. કોણ? મુસાફિર? હાજી, સામંતે જવાબ વાળ્યો. થોડી વારમાં બારણું ઉઘાડીને સામંતની સામે એક કદાવર વૃદ્ધ અને ભલો માણસ ઊભો રહ્યો. તેના શરીર પર લીલા રંગની કફની હતી ને હાથમાં એક પુસ્તક હતું. તેણે આવનાર સામે માયાથી જોયું. ભભૂકતા અગ્નિ સામે કોઈ અવિચલ પ્રશાંત જ્યોત હોય તેમ તે સામંત સામે ઊભો રહ્યો.
સામંત તેની સહેમાં તણાયો હોય તેમ આજે જિંદગીમાં પહેલી જ વાર નાનપ અનુભવવા લાગ્યો. આવો, આશા મધુર અવાજથી દરવેશ બોલ્યો, થાક્યા લાગો છો, આવો અંદર આવો. પ્રતાપને પ્રભાવ બહાર મૂકી નમ્ર બની સામંત અંદર ગયો. ઘોડીનો સામાન એક ખૂણામાં મૂક્યો. ઝૂંપડીના એક ખૂણામાં ચટાઈ પડી હતી, તે તરફ આંગળી કરી દરવેશ બોલ્યો, બેસો. સામંત ત્યાં બેઠો. દરવેશ અંદર બીજી ઓરડીમાં ગયો. ઝૂંપડીમાં ચારે તરફ ગરીબાઈને સાદાઈનો ઇતિહાસ હતો. એક તરફ થોડાક કબૂતર પાંખ પર પાંખ લગાવી શાંત બેઠા હતા. બીજી તરફ એક બિલાડી આમથી તેમ આંટા મારતી દરવેશ પાછળ દોડતી હતી. એ કબાટમાં થોડા પુસ્તકો, બે ચાર ચિત્રો તથા એક સિંદરીને નાળિયેરની કાસલીના સાદા વાટકા પડ્યા હતા. સામંતને આ વાતાવરણમાં કંઈક ખૂબી લાગી. ઘોડાના હણહણાટને તલવારના ખણખણાટ આશા પડઘા જેવા દૂર ને દૂર થતા દેખાયા. તેનો ઉગ્ર સ્વભાવ આ કૌતુક વૃત્તિનું પૃથ્થકરણ કરે તે પહેલા દરવેશ આવ્યો. એક હાથમાં બકરીનું બચ્ચું લીધું હતું ને બીજે હાથે બકરીને દોરતો હતો. થોડા ફળ, એક નાળિયેર, થોડીક સાકરને દ્રાક્ષના દાણા સામંત પાસે મૂકીને તે બકરી દોહવા લાગ્યો. તાજા દૂધનું પ્યાલું સલોસલ ભરી બકરીને છોડી દીધી. સામંત પાસે દૂધનું પ્યાલું મૂકીને તે પાસેની ચટાઈ પર બેઠો. કબૂતર ઉડી ઉડીને તેના ખોળામાં ને માથા પર ચડવા લાગ્યા. સામંત આ દ્રશ્ય જોઈ રહ્યો. બોલો, જે રૂસે તે? દરવેશે મીઠાશથી કહ્યું ને દયાભર્યા સ્મિતથી સામંત સામે જોઈ રહ્યા. ભૂલા પડ્યા છો? સામંતનો પ્રભાવ પાછો આવ્યો. કોણ હું ભૂલો પડું? ના ના, બરડા, ગિરનાર, સાલેમાલને ઓસમાનના ડુંગરા તો પગ નીચે કાઢ્યા છે એમ કે. ફકીરે મીઠું હસીને સામંતને નાસ્તો કરવા નિશાની કરી. સામંતે થોડો નાસ્તો કર્યો. તમે થાક્યા લાગો છો, જરા આડે પડખે થાઓ, દરવેશે કહ્યું અને પોતે સામંત પાસે બેસી મીઠાશથી વાત કરવા લાગ્યો. થોડી વારમાં સામંત ઘોરવા લાગ્યો. દરવેશ એક પાટી કાઢી તેમાં આંકડા મૂકવા લાગ્યો ને પાછલે પહોરે જ્યારે સામંત જાગ્યો ત્યારે દરવેશ પુસ્તકો વચ્ચે ખડકાઈ ગયો હતો. આ શું તમે ભણો છો? સામંતે પૂછ્યું. ના ના, હું તો ખુદાની ઈચ્છાના આંકડા ગોખું છું. સામંત પથારીમાંથી બેઠો થયો. તેણે ત્વરાથી ગૌરવભર્યા ચહેરે પૂછ્યું, તમે અમને ઓળખો છો?
અને તરત એણે બુકાની છોડી નાખી. ફકીરે લેશમાત્ર વ્યગ્ર બન્યા વિના શાંતિથી જવાબ વાળ્યો, હું તમને ઓળખું છું સામંત ખાસર. હે? સામંત જરાક લેવાયો. ક્યાંથી ઓળખો? દીનદયાળ મારો દોસ્ત છે, તેણે લખ્યું હતું. ફકીર હસ્યો. લખે શું કરવા? પ્રેમનો શબ્દ વંચાય નહીં, સંભળાય નહીં. આવે ઉગે ને પ્રેરણા થાય. હે? સામંતની તલવાર ઢીલી પડતી હતી. સાંઈ બાવા, તમે જાદુ જાણો છો? ફકીર બેદરકારી ભર્યું મીઠું હસ્યું. કેળવેલી શક્તિ એટલું જાદુ. સામંત એની તરફ ખસ્યો, પોતાનો હાથ તેની પાસે ધર્યો. બોલ્યા, નસીબનો તાગ દેખાડવો, તું માનીશ નહીં. ફકીરે તેની સામે બરાબર તાકીને જોયું. હું માનીશ, સામંત ઉતાવળે બોલ્યો. ફરી દ્રઢ નિશ્ચયાત્મક સ્વર આવ્યો, તું માનીશ નહીં. સામંતે ફરી એ જ કહ્યું. દરવેશ ઝાપાટા બંધ પાટીમાં આંકડા લખવાને ભોસવા માંડ્યો. સામંત સામે જોવા લાગ્યો. ફકીર પુસ્તકના પાના ઉપર પાના ઉથલાવતો ગયો. છેવટે તેની આંખમાં સંતોષ દેખાયો. તારું નસીબ. સામંત ગોઠણભેર થઈ અધીર બની ગયો. લડાઈમાં ગયું ને સ્નેહમાં બદલાશે. સામંતના ચહેરા પર ગભરાટના ચિહ્ન દેખાયા. પણ જમીન પાછી મળશે. સામંતે છુટકારાનો દમ ખેંચ્યો. ક્યારે? હા હા, ન્યા. એનું જ કામ છે. જ્યારે જમીનમાં રસ નહીં રહે ત્યારે. કેમ? તારું ભૂત સમયનું કર્તવ્ય પાપપૂર્ણ છે. તેનું ફળ તારા ઘરમાં છે. પાપના મધુર લાગતા પ્યારા ફળને ઉસેવા પછી જ નવું જીવન શરૂ થાય. હું કોને ઉછેદીશ? જ્યારે તારું જીવન અન્યાયપૂર્ણ રીતને અપવિત્ર હતું ત્યારે જે આવ્યું હતું ને તેને પાપનું આ ભયંકર પ્રાયશ્ચિત છે. તારા મધુરને પ્યાસ. સામંતે અધીરાઈમાં માથું ધૂણાવ્યું. તારા મધુરને પ્યારા એકના એક પુત્રને. હે? સામંત ભયમાં ગભરાટમાં બેસી ગયો. દરવેશ બાપુ, તારા જીવન વિકાસ માટે તારણહારે એ ગોઠણ કરી છે. સામંત જ્યારે જુવાન હતો ત્યારે વિલાસી, વિષય અને ઉચ્છૃંખલ હતો. જવાબદારી કે સ્નેહના ભાન વિના આજે છોકરાની ખાતર છોકરા થાય છે તેમ તેને એ વખતે એક છોકરો થયો હતો. જ્યારે જીવન અન્યાયપૂર્ણ હતું ત્યારે જીવનમાં આ જ્યોતિ પણ કડાવી કડવી આવી. પછી સામંત દૃઢ, ધીરને જીતેન્દ્રિય થયો.
પણ પૂર્વજીવનનું કડવું, મધુર ને પ્યારું ફળ ઘરમાં રહ્યું. દરવેશે આજે ભૂત, ભવિષ્યને વર્તમાન જોડ્યા. સામંત બેઠો થયો. તેનું તેજ હરાઈ ગયું હતું. તે બહાર નીકળ્યો. પાછળ દરવેશ આવ્યો. સામંત, ભાઈ જો અને ન્યાયની વેદી પર પ્યારામાં પ્યારું બલિદાન દઈ ન્યાયને તારો સ્વભાવ બનાવી દે. બલિદાન કરો એટલે મનોદશા સ્વભાવ થઈ જાય છે. સામંતે તાળી પાડીને ઝપાટાબંધ તાજણ પાસે આવી ઊભી. શલ્યને મનમાં રાખી સામંત પોતાના ડાયરા તરફ ગયો. તેજપુરની નદીના જલપ્રવાહ પરથી સૂર્યના છેલ્લા કિરણ ભૂસાઈ જતા હતા. નદીના કિનારા પરથી એક પછી એક માણસ રવાના થઈ જતા હતા. ત્યારે એક જ જગ્યાએ એક સ્ત્રી છેલ્લું કપડું ઉતાવળે ધોતી હતી ને પાસે જ એક માણસ હોડીને પાણી પાતો હતો. પેલી સ્ત્રી મનમાં થરથરતી હતી, પણ પેલા માણસની દૃષ્ટિ તદ્દન નિર્મળ હતી. એકાંતમાં એક નિરાધાર યૌવનપૂર્ણ સુંદરી પાસે હોવા છતાં તે અડગ વીર દ્રઢ રહી શક્યો. ન તેણે પાછળ જોયું, ખારું જોયું કે ન તેની પાની તરફ કે આછા ઓઢણામાંથી દેખા દેખાતા ઘાટીલા શરીર પર નજર કરી. પુરુષને જીતેન્દ્રિય જોઈ સ્ત્રી જેટલી ભક્ત બને છે તેટલી બીજા કોઈ પરાક્રમથી બનતી નથી. ચાલતા ચાલતા સ્ત્રીના મોંમાંથી પ્રશંસા નીકળી પડી, ભાઈ ખરા રાજવંશી છો. પણ સવારનું ધ્યાન ખેંચાય તે પહેલા તો તે ચાલી નીકળી. ઉતાવળમાં તેની વીંટી ધોવાની જગ્યાએ પડી રહી હતી. તે સત્વરે વીંધીને પાછળ દોડ્યો. બહેન, તમારી વીંટી કે? આભારથી ઢળતા નયને સુંદરી બોલી, હા ભાઈ બાપુ, તમે કેવા છો? અસવાર મીઠું હસ્યું. મારું નામ સામંત ખાસર. પેલી સ્ત્રી ભયથી ચીસ પાડી ઉઠી, પણ સામંતે ધીમેથી ઉમેર્યું, ડરતા નહીં બહેન, આજે આ ગામ લૂંટવું છે. તમે કેવા છો? અમે આયર. તમારું નામ? નાગમતી. તમારું ઘર ક્યાં આવ્યું? કણબીપરામાં, ડાબી બાંયે ચોથી ડેલી. ઠીક, જાઓ, કામ પડે તો સંભાળજો. ગભરાટમાં, ભયમાં ને ઉતાવળમાં નાગમતી દોડતી ગઈ. સામંત નિર્ભય બહારવટિયો હતો. તેણે તે દિવસે ચોક્કસ તેજપુર લૂંટ્યું. લૂંટ પૂરી થઈને મંડળ વિખરાયું. બીજે જ દિવસે જ્યારે સૌ નદીના કિનારા પર દૂર પડ્યા પડ્યા આનંદ કરતા હતા, ત્યારે એક બાઈને આવતી સૌએ જોઈ. બધા આશ્ચર્ય પામતા હતા.
આટલા બહારવટિયા વચ્ચે એક સ્ત્રી આવી એ તદ્દન અજબ વાત હતી. એ શેખ પાસે આવી ત્યારે સામંતે તેને ઓળખી. ઓહો, પેલી નદીવાળી બાઈ નાગમતી. આખા ડાયરામાં ગંભીરતા આવી ગઈ. નાગમતી શેખ પાસે આવી. સામંતે તેને માનથી બોલાવી, આવો બહેન, કેમ મારું કંઈ કામ પડ્યું? હા, કહી નાગમતી શેખ પાસે આવી. એની સીધી સોટા જેવી પાતળી શરીરવેલ સૌંદર્યના પલટામાં ઢંકાઈ રહી હતી. એક પછી એક સૌના મન તોફાન કરતા લાગ્યા. નાગમતીના દેહમાં અકથ્ય મધુરતા ફેલાઈ રહી હતી. સામંતે એક કરડી નજરે પોતાના સાથીઓ તરફ જોયું. સૌ વશ થવા લાગ્યા. કેમ આવ્યા છો બહેન? ભાઈ, તમે કાલે આંગળીને તો શોભાવી, પણ મેં નાક ગુમાવ્યું. કેમ બહેન, એવું શું છે? ભાઈ, તમારા સાથીઓ પુરુષ પાસેથી પૈસા લેશે ને સ્ત્રી પાસેથી? તે બોલતા ધ્રુજી. ઘરેણા, એક માણસે ઉમેર્યું. સામંતની દ્રષ્ટિ ફરી. મૂળું, અત્યારે બહારવટિયા નથી હું. એક જણ ન્યાય માગે છે, ખબર છે કે? શું બહેન? સ્ત્રીઓ પાસેથી આબરૂ લાજ? હે, કોણ છે એવો અમારા ડાયરામાં? આખા ડાયરામાં ગંભીર ધ્રુજારી આવી ગઈ. નાગમતી ડાયરા તરફ ફરી બોલી, જુઓ, તમારી પાસે બેઠેલો જુવાન. સામંતની પાસે તેનો કનૈયા જેવો રૂપાળો છોકરો બાપના જેવી જ અડગ શૌર્યભરી કાંતિમાં શોભતો હતો. સામંતે અત્યંત દુઃખથી તેની સામે જોયું. નાગભાઈ! સામંતનો શબ્દ સાંભળતા જ તે ધ્રુજી ઉઠ્યો. કોઈ કંઈ બોલે તે પહેલા નાગભાઈએ શરમથી માથું નીચું નમાવ્યું. હા, કાલે તેને અન્યાય કર્યો છે આપણે ત્યાં, ખબર છે ને? આબરૂ હોય ત્યાં સુધી સ્ત્રી પછી જીવતું મળતું. હા, એટલે તે ખૂન કર્યું છે, સમજ્યો? એક પણ શબ્દ બોલવાની કોઈ હિંમત કરે તે પહેલા સામંતની ગોળી સનનન કરતી નાગભાઈને વીંધીને ચાલી ગઈ. અરે રે, હા હા, ચારે તરફથી પોકાર આવ્યા. સામંત અત્યંત હિંમતથી નાગમતી તરફ ફર્યો. બસ બહેન. પણ નાગમતી બે ડગલા આગળ વધી. ભાઈ, હું પણ આયર છું, ખૂનની તરસી નથી, મારી આબરૂની ભૂખી છું. સામંત દોડીને અટકાવે તે પહેલા નાગમતીનું હૃદય કટારથી વિંધાઈ ગયું હતું.
આખો ડાયરો તેને વીંટાઈ વળ્યો. લોહીમાં તરફડતા પોતાના પુત્ર તરફ સામંત ફર્યો. તેની આંખમાંથી આંસુની ધાર છૂટી. ઓ દરવેશ, આવો મોંઘો બલી! અને તે નાગભાઈ પાસે ભારે હૈયે બેસી ગયો. અકથ્ય દુઃખદ દુઃખથી તેની નસે નસ ખેંચાઈ રહી હતી. તે રડતા રડતા બોલ્યો, નાગભાઈ પ્યારા, આપણે ખોટું રાજ્ય કર્યું હતું. તે હવે પછી સાચું કરવા આજ તારો મેં હોમ કર્યો છે. ખરેખર શબ્દ એ તો જંજાળ છે, દ્રષ્ટિ એ જ ભાષા છે. નાગભાઈ, ભાઈ બેટા, તું મને કેટલો પ્યારો હતો અને તારું મરણ કેટલું મધુર છે. ત્યાર પછી સામંતના નિર્ભય બહારવટાથી તેને તેની જમીન પાછી આપવાનો આગ્રહ થવા લાગ્યો. પણ દીન દરવેશે કહ્યું હતું તેમ જ થયું. હવે જમીનમાં રસ ક્યાં હતો? દીનદયાળને ત્રિવેણીના સંગમ પાસે ચૈતન્યહીન જેવો અકાલ વૃદ્ધ દેખાતો એક માણસ મળ્યો. દીનદયાળ અત્યંત મીઠાશથી બોલ્યો, સામંત, દીન દરવેશને શું કહ્યું? બસ એ જ, જમીનમાં હવે રસ નથી અને હવે જમીન પાછી મળે છે ત્યારે આવ, હું તને આજ નવી સૃષ્ટિ બતાવું. દીનદયાળ જંગલ તરફ ચાલ્યો ને સામંત તેની પાછળ ચાલ્યો. જંગલમાંથી પસાર થતા જ એક હરિયાળી જમીન પર દીનદયાળ બેસી ગયો. આસપાસથી હરણા કૂદતા આવ્યા. શેટેથી ગાયો સ્નેહથી તેને બોલાવી રહી હતી. ઝાડ ઉપરથી પોપટ તેના માથા ઉપર બેસવા માટે ઉડતા હતા. ચારે તરફ પ્રેમની સૃષ્ટિ ફેલાઈ હતી. આ મને મારા ગુરુ દીન દરવેશે બતાવ્યું છે સામંત. પ્રેમની સૃષ્ટિમાં જે શક્તિ છે તે શક્તિ બીજે ક્યાંય છે? તે ખૂબ પરાક્રમ કર્યું છે. આજે હવે આ નવા મિત્રો વચ્ચે નવા આંકડા છે. દીનદયાળે વાંસળી વગાડીને પશુઓ તથા પક્ષીઓ અવિશ્વાસ છોડી તેની પાસે આવવા લાગ્યા. ભીની આંખે સામંત આ જોઈ રહ્યો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.